વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ છે. સેવા સદનની દબાણ ટીમ દ્વારા મધુનગર વિસ્તારના એશિયાના પાર્ક વિસ્તારમાં ચાલી રહેલા ગેરકાયદે દબાણો સામે પગલાં લેવામાં આવ્યા હતા. ટીપી નંબર પંચાવન એ વિસ્તારમાં આવેલા એશિયાના પાર્કથી કેનાલ સુધીના વિસ્તારમાં થયેલા પાક્કા મકાનો સહિતના ગેરકાયદે દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. આ ઝુંબેશના ભાગરૂપે સેવા સદનની દબાણ ટીમે અસરકારક રીતે કાર્યવાહી કરીને શહેરની યથાવત નગર યોજનાને અનુકૂળ વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો હતો.
ટીપી પંચાવન એ નવાયાર્ડ બ્રિજ ઉતરતા મધુનગર ગોરવા તરફ જતા જમણા હાથે જે આસિયાના પાર્કથી ફાતેમા પાર્ક કેનાલ સુધી ચારસો મીટરની લેન્થમાં અઢાર મીટરની વિડ્થમાં જે રોડ લાઇન છે, એમાં કુલ ત્રીસ જેટલા જે દબાણો હતા કમ્પાઉન્ડ વોલના અને મકાનના બે મીટર સુધીના, એવા કુલ ચાર મકાનના જે દબાણ હતા એ અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. પોલીસ વિભાગ અને એસઆરપીના બંદોબસ્ત સાથે અને ટીપી વિભાગ સાથે કામગીરી કરવામાં અત્યારે હાલ આવી રહી છે અને લગભગ મોડા મોડી સાંજ સુધી કામગીરી ચાલશે. અ, આ ઉપરાંત પણ વડોદરા શહેરમાં ગઈ સાલથી અત્યાર સુધીમાં બાર હજાર પચાસ ચોરસ મીટર જેટલા અ, જે કોર્પોરેશનના રિઝર્વ પ્લોટો છે, આ રિઝર્વ પ્લોટોમાંથી કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તે ઉપરાંત ચુમ્મોતેર હજાર બસો ને પિસ્તાલીસ ચોરસ મીટર જેટલું જે રોડ લાઇનના કાચા પાકા દબાણો છે એ દૂર કરવામાં આવેલા છે તથા અ, લારી, ગલ્લા, કેબિન, કાઉન્ટર આ બધા થઈને કુલ ઓગણીસો ઉપરાંતના દબાણો જમા લેવામાં આવેલા છે. તદુપરાંત જે પરચુરણ સામાન છે એ સોળ હજાર ચારસો ને ત્રાણું જેટલો પણ આવી આ કામગીરી દબાણની દૂર કરવાની કામગીરી દરમિયાન જમા લેવામાં આવેલો છે અને જે અટલાદરા સ્ટોર ખાતે જમા લેવામાં આવે છે. તદુપરાંત અ, કાચા અ, જે અ, શેડ બનાવવામાં આવે છે, તંબુ બનાવવામાં આવે છે, એ પણ ચારસો છ જેટલા આપણે દૂર કરવામાં આવેલા છે અને અ, કાચા ઝૂંપડા જે છે એ ત્રણસો ને ઓગણસિત્તેર જેટલા દૂર કરવામાં આવેલા છે. પાકા જે બાંધકામ જે બાંધકામ પરવાનગી વિભાગ સાથે અ, પ્રોગ્રામ કરવામાં આવે છે, ત્રણસો ઓગણસાઠ જેટલા પ્રોગ્રામ લેવામાં આવેલા છે. તદુપરાંત જે અ, બોર્ડ અને અ, બેનરો પણ જે દૂર કરવામાં આવેલા છે, પથારા હટાવવામાં આવ્યા છે, એ પણ અંદાજે પાંચસો ઉપરાંતના દૂર કરવામાં આવેલા છે. વાહન જે જમા લેવામાં આવ્યા છે, કુલ એકસો ને એકતાલીસ જેટલા જમા લેવામાં આવ્યા છે. અત્યારે હાલ આ નવાયાર્ડ બ્રિજ જે મધુનગર ગોરવા તરફ ઉતરીએ તો જમણા હાથે આસિયાના પાર્કથી ફાતેમા પાર્ક સુધી, કેનાલ સુધી ચારસો મીટરનો જે લેન્થમાં રોડ છે ટીપીનો અને અઢાર મીટરની વિડ્થ છે.